નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણું બંધારણ, જેને અંગ્રેજીમાં કોન્સ્ટિટ્યુશન પણ કહીએ છીએ, એમના વિશે આપણે શીખીશું. આ ચેપ્ટર એઝ અ ભારતીય નાગરિક તરીકે શીખવું ખૂબ જ જરૂરી છે, તેમજ પરીક્ષાલક્ષી પણ ખૂબ જ ઉપયોગી છે. તો આપણે જોઈશું, આ પાઠમાં આપણે શીખવાના છીએ ભારતીય સંવિધાનનો પરિચય, બંધારણના માર્ગદર્શક સિદ્ધાંતો, એક ભારતીય નાગરિક તરીકેના અધિકારો અને ફરજ. અહીં તમે જોઈ શકો છો થિંક અને રિસર્ચ બોક્સ છે. એની અંદર ભારતના બે રાષ્ટ્રીય તહેવારો કયા કયા છે અને એ શા માટે ઉજવવામાં આવે છે, ઇન્ટરનેટ પર તેમના વિશે શોધી નોટ બનાવો. અહીં તમે જોઈ શકો છો કે જે ભારતનું જે બંધારણ છે એમની બુક છે, એમનો આ ફોટો અહીંયા મૂકેલો છે. તો ભારતનું બંધારણ આ રીતે દેખાય છે. આગળ જઈએ તો ચાલો આપણે આ બંધારણની સફરે. દરેક ઘરની જેમ શાળાઓ અથવા રમતગમતના પણ નિયમોના સેટ હોય છે, તેવી જ રીતે દરેક દેશના પોતાના નિયમો હોય છે. આપણે તેને કાયદો કહીએ છીએ. તે જ રીતે ભારતના કાયદા નિયમોનું પુસ્તક એટલે આપણું ભારતીય બંધારણ, તેને આપણે ભારતીય સંવિધાન પણ કહીએ છીએ. એટલે કે જે ભારતના કાયદાઓ છે, નિયમો છે, એને આપણે શું કહીશું? ભારતીય બંધારણ અથવા ભારતીય સંવિધાન કહીશું. તમામ દેશોનું બંધારણ છે. ભારત ભારત સિવાયના જે બીજા બધા દેશો છે પૃથ્વી પર, એ દરેક દેશોનું બંધારણ છે. જેમાં ભારતનું બંધારણ છે એ વિશ્વનો સૌથી લાંબો બંધારણ છે, જેના રચયિતા હતા ડૉક્ટર બી આર આંબેડકર, જેમનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો કે જે જે આપણું બંધારણ છે એમના રચયિતા ડૉક્ટર બી આર આંબેડકર હતા. આગળ જઈએ તો ભારતીય બંધારણની પ્રસ્તાવના, પ્રિએમ્બલ. જે જે ભારતીય બંધારણની પ્રસ્તાવના છે એને આપણે પ્રિએમ્બલ તરીકે પણ ઓળખીએ છીએ બીજા રૂપે, અથવા આમુખ, એને આમુખ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જે પ્રિએમ્બલ છે એ જે છે એ આ રીતે દેખાય છે. જે આ જે ભારતીય બંધારણ છે એનો જે પ્રથમ પેજ છે, પ્રિએમ્બલ છે, આમુખ છે, એ આપણને અહીંયા જોઈ શકો છો. એની અંદર જસ્ટિસ, લિબર્ટી, ઇક્વાલિટી, ફર્ટેનિટી ને આવા જે શબ્દો છે અહીંયા તમને એના જે અર્થ છે અહીંયા તમને જોઈ શકો છો. આ જે છે એ ભારતનું આમુખ છે, ભારતનું પ્રિએમ્બલ છે. આગળ જઈએ તો સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકશાહી, પ્રજાસત્તાક, સમાનતા, આ જે શબ્દો છે એ બધા શબ્દો ખૂબ જ ઉપયોગી અને ભારતના બંધારણમાં ખૂબ જ જરૂરી શબ્દો છે, જે ભારતના બંધારણને એક યોગ્ય અને અતુલ્ય બંધારણ બનાવે છે. ભારતના બંધારણમાં તમામ નાગરિકોને સુરક્ષિત રાખવાનો સંકલ્પ કર્યો છે. સાર્વભૌમ એટલે શું કે ભારતનું જે બંધારણ છે એ એની અંદર કોઈ બીજા દેશના ઇન્ટરફિયર કે ભારતના બંધારણમાં જે નિયમો છે, ભારત પોતે ડિસિઝન લે છે અને નિયમો બનાવે છે. જે રીતે સમાજવાદી, તમારા ન્યાય હક્કો માટે તમે લડી શકો છો. બિન સાંપ્રદાયિક એટલે ભારત દેશમાં બધા જ જે લોકો રહે છે એ પોતપોતાનો ધર્મ પોતાની રીતે પસંદ કરી શકે છે. લોકશાહી છે, તમે એની અંદર ચૂંટણી કરીને તમારા જે ઉમેદવાર છે એમને જીતાડી શકો છો. પ્રજાસત્તાક છે, પ્રજાસત્તાક મતલબ કે જે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ આપણે જે તહેવાર ઉજવીએ છીએ. સમાનતા છે, ઇક્વાલિટી છે, જસ્ટિસ છે. ઓકે, તો આ બધું જે છે એ ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં આમુખમાં તમને જોવા મળે છે.
આગળ જઈએ તો ચાલો આપણે ભારતીય બંધારણના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે જાણીએ, જેમાં પહેલું છે ભારત એક સાર્વભૌમ દેશ છે. એનો મતલબ એ છે કે ભારત પોતાનો નિર્ણય જાતે લઈ શકે છે. અન્ય દેશો ભારતના નિયમો અને નિર્ણયોને બનાવતા નથી અથવા અસર કરતા નથી. એટલે એને આપણે શું કહીશું? ભારત એક સાર્વભૌમ દેશ છે. તે રીતે જ ભારત એક સમાજવાદી દેશ છે. એનો મતલબ એ છે કે તમામ જાતિ, ધર્મ, લિંગના તેના નાગરિકોને સમાન સંસાધનો અને તકો આપવામાં આવે છે. એ રીતે જ છે ભારતીય બંધારણમાં ખોરાક, આરોગ્ય સંભાળ, સ્વચ્છ પર્યાવરણ અને ગુણવત્તાયુક્ત શિક્ષણની સુલભતા દરેક નાગરિકને મળી રહે એ માટે અહીંયા સામેલ કરવામાં આવે છે. એ રીતે જ ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે, એટલે ભારતની અંદર તમામ દેશમાં તમામ ધર્મો અથવા કોઈ ધર્મના લોકો સાથે સમાન વ્યવહાર બધા જોડે કરવામાં આવે છે. એ રીતે જ ભારત એક લોકશાહી દેશ છે, જેનો મતલબ એ થયો કે તમે તમારા જે લીડર છે એને ચૂંટણી કરીને તમારો વોટ આપીને પસંદ કરી શકો છો અને દરેકના અભિપ્રાયો, વિચારો અને માન્યતાને સમાન આદર આપી શકો છો. આગળ જઈએ તો અહીં તમારી સેલ્ફ એક્ટિવિટી છે. અહીં તમારી આ સેલ્ફ એક્ટિવિટી છે, એના વિશે તમારે તમારા સરને, તમારા પપ્પા મમ્મીને કે તમારા જે વડીલ છે એમને પૂછીને ભારતમાં રાષ્ટ્રપતિની નિમણૂક કઈ રીતે થાય છે, ભારતમાં વડાપ્રધાનની પસંદગી માટે કઈ ચૂંટણી થાય છે, ભારતમાં રાજ્યના મુખ્યમંત્રીની પસંદગી માટે કઈ ચૂંટણી થાય છે, ભારતમાં સરપંચની પસંદગી માટે કઈ ચૂંટણી થાય છે, લોકસભા, રાજ્યસભા, વિધાનસભા, ગ્રામ પંચાયત શા માટે હોય છે, નગરપાલિકાના મહાનગરપાલિકા શા માટે હોય છે. તો આ વિશે તમે થોડી ચર્ચા તમારા મિત્ર અથવા તમારા જે વડીલ હોય છે, તમારા જે જાણકાર હોય છે આ વિશેના, એમને વિશે પૂછીને જાણી શકો છો. આગળ જઈએ તો ભારતીય નાગરિકના અધિકારો, આ ખૂબ જ ઉપયોગી ફંડામેન્ટલ રાઇટ્સ જે કહીએ, મૂળભૂત અધિકારો જે છે એ કુલ છ છે. એમાં પહેલું જે છે એ સમાનતાનો અધિકાર છે, બીજો છે સ્વતંત્રનો સ્વતંત્રતાનો અધિકાર છે, ત્રીજો છે શોષણ વિરુદ્ધ અધિકાર છે, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર છે, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર છે, બંધારણીય ઇલાજનો અધિકાર છે. આ છ મૂળભૂત અધિકારો છે. એમ કુલ સાત અધિકારો હતા, જેમાં મિલકત અધિકાર હમણાં હાલ ભારતીય જે કાયદા છે એમાં એ પ્રમાણે એને નાબૂદ કરવામાં આવેલ છે. તો આ ખાસ યાદ રાખજો, મૂળભૂત અધિકારો જે આપણા છ મૂળભૂત અધિકારો છે જે આપણા અધિકારોને રક્ષા કરે છે. અહીં તમને જે છ જે મૂળભૂત અધિકારો છે એની અંદર ડિટેલ્સ અહીંયા આપેલી છે, તો તમે જોઈ શકો છો કે ક્ષમતાનો અધિકાર એટલે સમાનતાનો જે અધિકાર છે, જેમાં કાનૂન સમક્ષ તમે બધા સમાન છો, ધર્મ, મૂળવંશ, જાતિ, લિંગ આધારિત તમે દરેક જગ્યાએ તમે એને સમાન તરીકે તમે જોઈ શકો છો. છૂઆછૂત કા અંત છે, ઉપાધિઓનો અંત છે, સ્વતંત્રનો અધિકાર છે. સ્વતંત્ર મતલબ તમે બોલવાના બોલવાનો અધિકાર છે, તમને તમારો પસંદગીનો અધિકાર છે. એ રીતે જ તમને તમારે રક્ષણ, તમારું લગ્ન કરવાનો અધિકાર, આ બધા સ્વતંત્રતા અધિકાર છે. શોષણ વિરોધ અધિકાર જોઈ શકો છો કે કોઈને મજદૂરી દુર્વ્યવહાર અથવા બંધુવા મજદૂરી પર તમે એને રોક કરી શકો છો, અથવા નાના છોકરાઓ છે એની મજદૂરી, જોખમ ક્ષેત્રોમાં તમે મજદૂરી કરતા હો તેને રોકી શકો છો. તો આ બધા અધિકારો છે. ધાર્મિક સ્વતંત્રતા, તમને દરેક વ્યક્તિને પોતાનો ધર્મ, પસંદગીનો ધર્મ પાળવાનો અધિકાર છે. સાંસ્કૃતિક એવં શૈક્ષણિક અધિકાર, દરેક નાગરિકને શિક્ષણનો અધિકાર મળેલો છે. સંવિધાન ઉપચારો કા અધિકાર, મતલબ કે તમને ધારો કે તમારા જે અધિકારો છે એને ન્યાય નથી મળતો, તો તમે એ ન્યાય માટે ન્યાય ન્યાયાલય છે એની અંદર જઈ શકો છો તમારા અધિકારોને રક્ષા કરવા માટે. એ રીતે જ હવે આપણે જોઈ ગયા કે આપણા જે અધિકાર હતા એ આપણે જોઈ ગયા. હવે આપણે જોઈશું ફરજો. એક ભારતીય નાગરિક તરીકે આપણી ફરજો શું છે? અધિકારો જે છે એ આપણા મૂળભૂત અધિકારો છે જે ન્યાયપાલિકા એને ફરજમાં પાડે છે, પણ જે આપણી ડ્યુટીઝ છે, આપણા આપણી ફરજો છે, એને આપણે મૌલિક કર્તવ્યો છે આપણે જોઈશું કે એ મૌલિક કર્તવ્યો કે ફરજોની અંદર જોઈએ તો પહેલું પહેલું છે આપણા સંવિધાનનું પાલન કરવાનું છે, બીજું છે એના આદર્શો છે, સંસ્થાઓ છે, રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રગાનનો આદર કરવાનો છે. એ રીતે જ તમે દેશની રક્ષા કરવાનું છે, દેશની પ્રભુતા, એકતા અને અખંડતાની રક્ષા કરવાનું છે, પ્રાકૃતિક પર્યાવરણની રક્ષા કરવાનું છે. આ બધા જે છે એ આપણા મૌલિક અધિકારો અથવા ફરજો છે. ટ્રાફિક નિયમોનું પાલન કરવું અને જે નિયમો છે ભારતના, જે આપણે એક નાગરિક તરીકે ફરજ બજાવવાની છે. તો આપણે આ હતા આપણા ફરજો. એ રીતે જ હવે જોઈએ કે જે આપણા જે હકો છે, ફંડામેન્ટલ હકો, એનું રક્ષા કોણ કરે છે, એનું પાલન કોણ કરે છે? તો ભારતીય ન્યાયપાલિકા એ માટે જે છે, ભારતીય ન્યાયપાલિકા, ઇન્ડિયન જ્યુડિશરી છે, એ એ જે બધા કાયદાનું પાલન કરાવડાવે છે. એ રીતે અહીંયા જોઈએ તો ન્યાયતંત્ર એ સરકારની તે શાખા છે જે કાયદાનું અર્થઘટન કરે છે, વિવાદોનું સમાધાન કરે છે અને તમામ નાગરિકોને ન્યાય આપે છે. ન્યાયતંત્રને લોકશાહીનું ચોકીદાર માનવામાં આવે છે અને તે બંધારણની રક્ષા પણ કરે છે. તો આપણું જે ન્યાયપાલિકા છે, ભારતીય ન્યાયપાલિકા, એ આપણા જે મૂળભૂત અધિકારો છે એનું રક્ષણ કરે છે. અહીં તમે જોઈ શકો છો, આ જે છે સુપ્રીમ કોર્ટ છે. સુપ્રીમ કોર્ટ દિલ્હીની અંદર હોય છે. હાઈકોર્ટ જે દરેક જિલ્લા વાઇઝ, અહીં તમે જોઈ શકો છો, સુપ્રીમ કોર્ટ જે દિલ્હીમાં હોય છે, હાઈકોર્ટ જે સ્ટેટ લેવલે હોય છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે જિલ્લા લેવલે હોય છે, તાલુકા કોર્ટ બી હોય છે તાલુકા લેવલે, અને સબઓર્ડિનેટ કોર્ટ જે તાલુકા લેવલે કે ગામડાના લેવલે હોય છે. આ રીતે એનું સ્ટ્રક્ચર છે. પહેલું જે છે એ સુપ્રીમ કોર્ટ આવે છે, એના પછી હાઈકોર્ટ આવે છે સ્ટેટ લેવલે, એના પછી ડિસ્ટ્રિક્ટ, મ્યુનિસિપલ અને વિલેજ લેવલે કોર્ટ હોય છે. તો આ છે આપણા ભારતીય ન્યાયપાલિકાનું જ્યુડિશિયરીનું માળખું. આગળ જઈએ તો અહીં જોઈ શકો છો, સૌથી ઉપર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા આવે છે, પછી હાઈકોર્ટ આવે છે અને નીચે હાઈકોર્ટની અંદર મેટ્રોપોલિટન કોર્ટ અથવા ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટ આવે છે. મેટ્રોપોલિટન કોર્ટની અંદર સિવિલ અથવા ક્રિમિનલ કોર્ટ હોય છે. સિવિલ કોર્ટ અને ક્રિમિનલ કોર્ટની અંદર ડિસ્ટ્રિક્ટ અને સેશન કોર્ટની અંદર ભાગ પડે છે. તો તમારે જો કોઈ ન્યાય માટે તમારે લડત લડવી હોય તો અહીં તમે જોઈ શકો છો, જો તમને ગામડાની કે ડિસ્ટ્રિક્ટ લેવલે તમને ન્યાય ના મળે તો તમે હાઈકોર્ટમાં જઈ શકો છો. હાઈકોર્ટમાં તમને ન્યાય ના મળે તો સુપ્રીમ કોર્ટની અંદર તમે જઈ શકો છો. એ રીતે આપણું ભારતીય ન્યાયપાલિકા કામ કરે છે.
આગળ જઈએ તો અહીં છે સેલ્ફ એસેસમેન્ટ. તો સેલ્ફ એસેસમેન્ટની અંદર અહીં તમારા જે અધિકારોના ફરજ આપેલા છે એની અંદર તમારે જોવાનું છે કે એક તીર જે છે એ મૂકવાનું છે કે અધિકાર હોય વાંચીને તો એની અંદર આ આ સાઈડનું તીર મૂકવાનું છે અને ફરજ હોય તો તમારે આ સાઈડનું તીર મૂકવાનું છે. તો તમે જે વાંચી ગયા છો, તમે જોઈ ગયા છો, એની અંદર આ જે ડ્યુટીઝ અને જે ફંડામેન્ટલ રાઇટ છે એ જોઈને તમે આ પ્રવૃત્તિ કરી શકો છો. આગળ જઈએ, આપણે જે શીખેલા છે એની અંદર ભારતીય બંધારણ એ આપણા દેશ માટે કાયદા અને નિયમોનો સમૂહ છે જે તેના નાગરિકોના અધિકારો અને ફરજો વિશે જણાવે છે અને દેશને ન્યાયી ન્યાયી રીતે ચલાવવા મદદ કરે છે. આ સાચું છે કે ખોટું છે? સાચું હોય તો અહીંયા ટીક કરવાનું છે. આગળ જઈએ તો આપણું જે આ જે ચેનલ છે ITI VANSDA STUDIO, એને લાઇક કરજો, શેર કરજો ખૂબ અને કોમેન્ટ પણ કરજો, જેથી કરીને આ ટોપિક કેવો લાગ્યો તમને અને આ ટોપિકમાં શું સમજ પડી અને કઈ રીતે આ ટોપિક તમને ઉપયોગી થયો એ વિશે તમે તમારા મંતવ્ય રજૂ કરજો. અને આ ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો જે મનોબળ છે એ વધે, આ વિડીયો નવા નવા બનાવતા રહીએ, જેથી કરીને તમને પરીક્ષાલક્ષી ઉપયોગી આ જે વિડીયો છે એ તમને થાય, પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય એ માટે અમે આ વિડીયો બનાવતા હોઈએ છીએ. તો ખૂબ ખૂબ આ વિડીયોને શેર કરજો અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ જે તમારું જે વોટ્સએપ ગ્રુપ છે એની અંદર ખૂબ શેર કરો એવી મારી નમ્ર વિનંતી છે. Thank you.